તથા પાળા તે કોઈ કાળે દર દાવો કરશે નહીં ને અમારી શિક્ષાપત્રી પ્રમાણે તમે રહેજો. ને એ સર્વે પણ શિક્ષાપત્રી પ્રમાણે પોતપોતાના ધર્મમાં રહી તમારી સેવા કરશે અને સરકાર દરબાર આદિ કોઈના વાંક તળે આવે એવું અજોગ્ય કામ કોઈ કાળે કરશે નહીં. તેમ ગમે તેવો આપતકાળ પડશે તો સત્સંગીમાં ભીખ માંગી ખાશે, પણ આચાર્યને માથે આવે એવું કોઈ કરજ કરશે નહીં ને કોઈ જાણે અજાણે કરશે તો કરનાર ભોગવશે એમ અમારી આજ્ઞા છે. અને સાધુ તથા બ્રહ્મચારી તથા પાળા એ સમસ્તના તથા સત્સંગી સમસ્તના તમો બે ગાદીવાળાને આચાર્ય સ્થાપ્યા છે, તે સર્વે નિરંતર તમારી આજ્ઞામાં રહેશે અને તમારી સેવા કરશે. ને શ્રી ધર્મવંશના બે ગાદીવાળા આચાર્ય વિના અન્ય મતવાળા હર કોઈ મનુષ્ય શાસ્ત્રે તથા જોગે તથા તપે તથા વૈરાગ્યાદિક ગુણે વિશેષ હોય ને તેથી શ્રી ધર્મવંશના બે ગાદીવાળા આચાર્ય ન્યૂનપણે જાણ્યામાં આવે તો પણ સાધુ તથા બ્રહ્મચારી તથા પાળા સમસ્ત તથા સત્સંગી સમસ્તને અમારી એમ આજ્ઞા છે જે તમારા જીવના કલ્યાણને અર્થે શ્રી ધર્મવંશના બે ગાદીવાળા આચાર્યને સદાકાળ નિરંતર માનજો અને મન કર્મ વચને આજ્ઞામાં રહેજો. ને તેમાં જે ફેર પાડી અન્ય આશ્રય કરશે ને અન્યને માનશે તેના જીવને આ લોકમાં તથા પરલોકમાં કોઈ કાળે સુખ થશે નહીં અને અતિ કષ્ટને પામશે. ને કોઈ હરિભક્ત શ્રી લક્ષ્મીનારાયણ દેશના રહેતો હોય ને તેણે મંત્ર ઉપદેશ શ્રી લક્ષ્મીનારાયણની ગાદીના આચાર્ય પાસે લીધો હોય ને પોતાનું નામ પણ શ્રી લક્ષ્મીનારાયણની ગાદીના આચાર્યના ચોપડામાં લિખાવેલ હોય તેને અથવા તેના પુત્ર પૌત્રાદિક ને ઉચાલાની ફેરવણી થાય ને તે શ્રી નરનારાયણના દેશમાં ઉચાલો લઈ જઈ રહેણાંક કરે ને તેને દસોંધ વિસોંધ આદિક ધર્માદાનું દેવું પડે તે શ્રી નરનારાયણની ગાદીના આચાર્યને દેવું અને ગુરુ માનવા, પણ તેનો કશો દોષ ધારવો નહીં જે પ્રથમ શ્રી લક્ષ્મીનારાયણની ગાદીના આચાર્યને ગુરુ કરી મંત્ર ઉપદેશ લીધો છે ને હવે કેમ શ્રી નરનારાયણની ગાદીના આચાર્યને ગુરુ માની દસોંધ વિસોંધ આદિક ધર્માદાનું આપવું એવો સંશય રાખવો નહીં. શા માટે જે એવી અમારી આજ્ઞા છે ને પ્રથમ જે કાંઈ લક્ષ્મીનારાયણની ગાદીના આચાર્યને અન્ન તથા દ્રવ્ય તથા પશુ તથા વાહન તથા જમીન, વાડી, મેડી, મંદિર, ઘર તથા વૃક્ષ આદિ શ્રીકૃષ્ણ અર્પણ આપ્યું હોય તે પાછું માંગવું નહીં. કેમ જે તે શ્રી લક્ષ્મીનારાયણની ગાદીના આચાર્યને શ્રીકૃષ્ણ અર્પણ આપેલ છે, માટે તે આચાર્યને જ રહે, પણ તેની ફેરવણી થાય નહીં. તે જ પ્રમાણે કોઈ હરિભક્ત શ્રી નરનારાયણ દેશમાં રહેતો હોય ને તેણે મંત્ર ઉપદેશ શ્રી નરનારાયણની ગાદીના આચાર્ય પાસે લીધો હોય ને પોતાનું નામ પણ તે આચાર્યના ચોપડામાં લખાવ્યું હોય તેને અથવા તેના પુત્ર પૌત્રાદિકને ઉચાલાની ફેરવણી થાય ને શ્રી લક્ષ્મીનારાયણના દેશમાં ઉચાલો લઈ જઈ રહેણાંક કરે અને તેને દસોંદ વિસોંદ આદિક ધર્માદાનું દેવું પડે તે શ્રી લક્ષ્મીનારાયણની ગાદીના આચાર્યને દેવું ને ગુરુ માનવા, પણ તેમાં કશો સંશય રાખવો નહીં. શા માટે જે અમારી એવી આજ્ઞા છે ને પ્રથમ જે કાંઈ શ્રી નરનારાયણની ગાદીના આચાર્ય અને અન્ન તથા દ્રવ્ય તથા પશુ તથા વાહન તથા જમીન, વાડી, મેડી, ઘર તથા વૃક્ષ આદિ કૃષ્ણ અર્પણ આપ્યું હોય તે પાછું માંગવું નહીં. કેમ જે તે શ્રી નરનારાયણની ગાદીના આચાર્યને શ્રી કૃષ્ણ અર્પણ આપેલ છે, માટે તે આચાર્યને જ રહે, પણ તેની ફેરવણી થાય નહીં. એવી રીતે અમારી આજ્ઞા છે. ને કોઈ ગરાસિયાને બેય દેશમાં ગામ, જમીન, વાડી હોય ને કોઈ વેપારીને બેય દેશમાં દુકાનો હોય ને કોઈ ખેડૂને બેય દેશમાં ખેડ હોય ને તેને દસોંદ વિસોંદ દેવી પડે, તે જે આચાર્યના દેશમાં જે ગામ, જમીન, વાડીની કમાણી આવે તથા જે વેપારની કમાણી આવે તથા જે ખેડની કમાણી આવે તે આચાર્યને તેના દેશની કમાણીની દસોંદ વિસોંદ દેવી, તેમાં ફેર પાડવો નહીં, એમ અમારી આજ્ઞા છે. એટલે શ્રી લક્ષ્મીનારાયણની હદમાં કોઈ રાજા તથા વેપારી તથા ખેડૂ આદિકની રહેણાંક હોય ને તે સત્સંગી હોય અથવા કુસંગી હોય ને તેને શ્રી નરનારાયણ આદિક દેવની આગળ ભેટ મૂકવાની અથવા માનતા અર્થે મૂકવાની અભિલાષા હોય તે અન્ન તથા દ્રવ્ય તથા પશુ વાહન તથા વસ્ત્ર તથા માણેક મોતી ઝવેર તથા કંકર પથ્થર આદિ જંગમ વસ્તુ ફેરવી ફરે તે સુખેથી મૂકે, એનો બાધ નથી. પણ લક્ષ્મીનારાયણની હદમાં જે ગામ તથા જમીન, વાડી તથા મેડી, ઘર તથા આંબા આદિક વૃક્ષ જે કાંઈ સ્થાવર વસ્તુ ફેરવી ફરે નહીં તેવું કાંઈ આપવું નહીં. ને જો કદાચિત આપે તો શ્રી નરનારાયણની ગાદીના આચાર્યને રાખવું નહીં અને આપનારને કહેવું જે તમારે આપવાનું જરૂર હોય તો તે સ્થાવર વસ્તુ અમારા દેશમાં તમારું હોય તો આપો, અથવા અમારી હદમાં વેચાતું લઈ આપો તો અમોથી લેવાશે. એમ કરતાં કાંઈ સ્થાવર વસ્તુ શ્રી લક્ષ્મીનારાયણની હદનું જોરાવરી આપે તો નરનારાયણને અર્થે રાખવું નહીં અને પોતાને જાણે તત્કાળ શ્રી લક્ષ્મીનારાયણની ગાદીના આચાર્યને હવાલે કરવું. તે જ પ્રમાણે શ્રી નરનારાયણની હદમાં કોઈ રાજા તથા વેપારી તથા ખેડૂ આદિકની રહેણાંક હોય ને તે સત્સંગી હોય અથવા કુસંગી હોય ને તે લક્ષ્મીનારાયણ આદિ દેવની આગળ ભેટ મૂકવાની અથવા માનતા સર્વે મૂકવાની અભિલાષા હોય તો અન્ન તથા દ્રવ્ય તથા પશુ વાહન તથા વસ્ત્ર તથા માણેક મોતી ઝવેર તથા કંકર પથ્થર આદિ જંગમ વસ્તુ ફેરવી ફરે તે સુખેથી મૂકે તેનો બાધ નથી. પણ શ્રી નરનારાયણની હદમાં જે ગામ તથા જમીન, વાડી તથા મેડી, મંદિર, ઘર તથા આંબા આદિક વૃક્ષ જે કાંઈ સ્થાવર વસ્તુ ફેરવી ફરે નહીં તેવું કંઈ આપવું નહીં. ને જો કદાચિત આપે તો શ્રી લક્ષ્મીનારાયણની ગાદીના આચાર્યને રાખવું નહીં ને આપનારને કહેવું તે તમારે આપવાની જરૂર હોય તો એ સ્થાવર વસ્તુ અમારી હદમાં તમારું હોય તો આપો, અથવા અમારી હદમાં વેચાતું લઈ આપો તો અમારાથી લેવાશે. એમ કરતાં કાંઈ સ્થાવર વસ્તુ શ્રી નરનારાયણની.